અમદાવાદના સાયન્સ સિટી ખાતે સાયન્સ, ટેકનોલોજી એન્ડ ઇનોવેશન summer કેમ્પનું સફળ સમાપન કરવામાં આવ્યું છે. ગુજરાત સાયન્સ સિટી ખાતે ગુજકોસ્ટના સહયોગથી ખાસ 5થી 7 જૂન દરમિયાન એસટીઆઈ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ગુજરાતમાં સંશોધનાત્મક પ્રવૃત્તિને વેગ આપવા માટે આ કેમ્પનું ખાસ આયોજન કરાયું હતું. તારીખ 5 જૂનના રોજ એસટીઆઈ સમર કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે પીઆરએલના ડાયરેક્ટર ડોક્ટર અનિલ ભારદ્વાજ તેમજ એનસીએસટીસીના પ્રમુખ ડોક્ટર રશ્મિ શર્મા, ડીએસટી વિભાગના R&D infrastructure doctor Prabhakar Mohanty, PSC કાર્યાલયના ડોક્ટર મનોરંજન મોહંતી અને ગુજકોસ્ટના સલાહકાર નરોત્તમ સાહુ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના 27 જિલ્લાની 53 જેટલી યુનિવર્સિટી તેમજ અન્ય શૈક્ષણિક સંસ્થાઓના 147 પુરુષો અને 103 મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સહભાગીઓને વિજ્ઞાન, ટેકનોલોજી, આરોગ્ય તેમજ સામાજિક મુદ્દાઓ અંગે તાલીમ આપવામાં આવી હતી. ઇન્ટરેક્ટિવ સેશન્સ દ્વારા સહભાગીઓને સ્થાનિક સમસ્યાઓને ઓળખી તેને વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી કઈ રીતે ઉકેલી શકાય તેનો પ્રયાસ કરવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. Indian Institute of Science, Bhabha Atomic Research Centre, IIT Gandhinagar, IIT Delhi, PRL, SVNIT Surat સંસ્થાના પ્રોફેસર્સ દ્વારા સંબંધિત મુદ્દા ઉપર પેનલ ડિસ્કશન યોજાઈ હતી, જેમાં વિકસિત ભારત માટે વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉભરતા ક્ષેત્રો, nano technology, energy storage solution, green technology, semiconductor chip design, IoT solution, artificial intelligence વગેરે જેવા મુદ્દા ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત કાર્યક્રમમાં સહભાગીઓને ગુજરાત સાયન્સ સિટી એક્ટિવિટી ગેલેરી, robotics gallery સહિતની ગેલેરીઓની ગાઈડ પણ પૂરી પાડવામાં આવી હતી, તેમજ તેમને લાઇટ એન્ડ સાઉન્ડ શો પણ બતાવવામાં આવ્યો હતો. ગુજરાત સાયન્સ સિટી અને ગુજકોસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ સમર કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોમાં સંશોધન અને નવીનતમ સંસ્કૃતિ વિકસાવવાનો અને તે તરફ પ્રેરિત કરવાનો હતો.